આજ તો દીપાતા કાચીએ એક નંબર સેવ ટોમેટો શાક બનાવ્યું તું, બોલ.
હા, એવું મજબૂત બનાવે તું.
રોજ ત્રણ રોટલીઓ ખાતો હતો, આજ ચાર ખાતો હતો, પેટમાં જગ્યા જ નહીં. તો આ એટલા કરી હેડવા આવતો હતો હું.
ના યાર, તે માપનું ના ખાતા, મેં સારું પાણી ઠોક ઠોક કરો યાર.
આજે આવ્યો ને. અરે એક નંબર શાક બન. કમા ભાઈ નો ફોન આવ્યો, બોલ.
પણ હું કઈ
પોણી વાળવાનું કહેતા વાળ ના તો સારું બોલ, નકર અત્યારે.
ના વાત તો કરો યાર, હું કેવા માંગીએ.
હલો, હા બોલો કમાભાઈ. હા હા, કેટલા વાગે વાળા? રાત ગયા. એક કોમ કરો, કાલે આવતી આવતી લાઈટે આપી દો ને. અત્યારે એવું હોય, મારે થોડું દાડે કોમ હતું ને, તો હું થાકેલો તો ઊંઘી જાય એટલા માટે. કાલે રાખો કે યાર. સારું હેડો તને રાત ઘરે આવી જાય હેડો. એ હા હેડ.
શું છે?
આ કપા પરમદાર વાયા નહીં તે આજે ઝપકાર્યું હાલવાનું.
હા,
મેં ઈવન કીધું તું કે મને આવતી લાઈટે આલજો, તોય મને અત્યારે રાત ઘરે ફોની આવે લાઈટ, બોલો.
તે અત્યારે જવાનું પોણી વાળા
જવું જ પડશે કે
એવું?
લે તેમ પાછો ઘર આપણે જઈએ.
મારે આવવાનું અંગાત?
ના ના, તું તાર ઘેર જતો રહ, હું જઈશ.
હા તો બરોબર યાર, મારા ભાઈ બહાર જવાનું છે, બીજું કોઈ નહીં.
બોલા.
બોલ.
હવારે ચો જતો?
અલે આપડે હોય નજીક હે વડનગર, ઈકન જતો.
ઓવા. ચમ?
અલે પેલું મ્યુઝિયમ ની બન્યું નવું, ઈકન તો જૂની જૂની રાજાઓ બધી વસ્તુ બધી.
અલે હવે ઈકન બધું જૂની જૂની બધું વસ્તુઓ મેલેલી. ઓવા, ઈકન આ તો જોયેલું, વિડીયો જોયેલું.
તાર હું તો જઈ ના આવ્યો.
ચદુરભા, તો ઉપડે આ પાવડો ખભા કરી
હા બોલ. પોણી મારવા જવું.
આ પેલું ભાખર વાળું ખેતર આવ્યું.
હા, એ જ ભારખે વાળું, એના બાજુમાં નહીં આપડે કપા વાયા ને પરમદાર, એમાં ઝપકાર્યું દેવા જવું.
ઓવા ઓવા, એવું?
હા,
અલે પણ યાર ઈકન તો હારી તો જગ્યા.
એવું હતું. 30 વર્ષથી જમીનમાં આવું હું,
અલે યાર કાલે જ અમારા કાકા વાતો કરતા હતા કે ઈકન બંગલો બંગલો ખખરી બધું.
એનો આપણને બીક ના લાગે બકગોડા, ખબર છે?
અલે પણ વાત સાચી હે રે, સાચું કહું.
તારી ઘેર જો, એ તો હું જવું.
પણ હાચવજો ખાલી.
હા વાંધો નહીં એ તો. હા,
હા એ સેદુજી બી હોય
ઓવા, મોનતા તો હે કોઈની વાતો પા.
તાન
અભિમાન બહુ હો બાબુ.
આપો તાન જે ઘેર.
આપો તો લેડો, આપો તો કા પંચાયત કરજો ખોટી.
હા, ના લે ભાઈ. હા, એવું? હા હા, શું ધીરે મારું હારું. હા, અરે કૂતરું બૂતરું હશે, જવા દે મને તો. હા, ના ના લે રૂપા, હું આવ્યો બાર. હા રે, હા રૂપા, હું આવી છે. હા, હારું, મારે તો ઘર છો આમાં, આ તો ભારતે જવાનું.
એ આ તો પેલા મસૂરિયાનો ભત્રીજો છે. એ ભાઈ, તો અડધી રાતે હેડ્યું હેડ.
તું મને કોણ કેનારો ને કર.
હેડ ઘેર. ઓય હેડ કઈ યાર, તો જઈ તો ગયા તો જઈ.
ને કર, હું ગમે જતો તારું લે દે ને કર.
અરે આ મારે પેલા ફોન કરવો પડશે મસૂરિયાને. આ પેલા મસૂરિયાને ફોન કરવો પડશે. હલો, હા મસૂર, શું હતો? આ પેલો તારો ભત્રીજો રોહિત અત્યારે પટમાં રખડા અને બે લાફા મારે, બોલ મને. પાછો ઘેર લાવતો હતો તે. હા, તું હોય હું હોય બે રહું, બરાબર? હા હા, જલ્દી આય. હા.
હારું, મારા ભાઈને કીધું છે કે ના મોકલે પેલા છોકરાને તો એ રખાય રખાય કરે. હવે અડધી રાતે એવું થયું છે, પેલા સેદુજીનો ફોન આવ્યો, એને માર્યો. આ પી ગયા છે લાગે, આ કોઈક નાટક કરે છે મોટો, એમની ના સેદુજી ફોન કરી મને.
એ છુગ્ગી, આ મસૂર કાકો રાતમાં ચોકન હેડે?
એટલે મસૂર કાકા તો જોલે અડધી રાતે અત્યારે આવો તમે.
ત્યાં પેલા સેદુજીનો ફોન આવ્યો તો તે પેલા કોઈક નાટક કર્યો, તીકન જઉં છું તે હેડો આબુ હોય તો તમારે અંગાત.
ઉભા તો આવીએ અમે.
લડજે ભાઈ હટજે. હવે પેલા રોહિત્યા કોઈક નાટક કરે, હું નાટક કરે હવે જયું ત્યાં ખબર પડે. સેદુરિયાને બે ઝાપુટી કોક.
ના ભાઈ, મને મારે.
ઓહો, એટલે હવે ના લે, દારૂ તો નહીં પીતો, પણ હારું આ તો ભાઈબંધો અંગાત ચડી ગયો હતો.
દારૂ બીજો પીવા? આ તો રવાડે ચડે હોય ભાઈબંધો, ના હું નક્કી તમને હું ખબર હોય કે એવું ધંધો કરે હું નહીં કરતો.
હા, એટલે હવે જઈએ તારા ખબર પડે શું કર્યું છે.
હા તો કશો વાંધો નહીં, હાલો
પણ મોટો પર તો હાથ ના ઉપાડે યાર, કોઈ દારૂ ના ઉપાડે.
એ વાત સાચી, એમને તો હાથ ના ઉપાડે રહ્યો.
એ તો મોટો પર ના ઉપાડે યાર, સંસ્કારી વાત હાલે જ નહીં ને અમે.
એ વાત સાચી.
એટલે એ બધી વાત મેલ, પણ અત્યારે આપણે પેલા સેદુજી પાસે જતા આવીએ. તેને પેલા તો સેદુજી પૂછવું પડશે કે બધા તો નહીં માર્યા કઈ ને.
એ વાત સાચી.
તાણ આ તો નહીં મારતો યાર, મારા ભત્રીજો કોઈને નહીં અડતો યાર.
મને નવાઈ લાગે.
અરે
ઓ સેદુજી, એવું થયું ને?
અરે આ તોય પોણી વાળીને આવતો તો હું અને એ રસ્તામાં ભેગો તો મેં એને પૂછ્યું કે ચો જોઈ ભાઈ, તે મને તો બે હાલ દીધી લેમડોની.
હા હા. અલે યાર, ના મારે યાર તમોન.
સાચી વાત છે, આ સાઈડ જોઈ હતી.
મારા ભત્રીજા પર મને વિશ્વાસ યાર, મોટો તો મન રાખે યાર. એ રહ્યો, લેજો, હું જોઈ લઉં.
અલે હેડો, તને તમને બતાવું, હેડો હેડો હેડો.
મને કોઈ આ મારા ભત્રીજા પર મને વિશ્વાસ છે યાર, કોઈ દાવ કોઈનો હાથ નહીં ઉપાડતો.
હા, પણ હું બતાવું ને તમને, હેડો ને. આ રાત એનો રૂબાપ જ આખો અલગ હતો.
એવું હતું?
તો આમ કરીને વસુ કાઢી મારો અમુ આવ્યો તો અને બે લાફા મેલ્યા.
એવું કરતો હતો? આરો પી ના જ્યો હોય પછી તાન.
એ તો હવે જોઈએ તને ખબર પડે.
પણ સેદુજી પીવો તો ના યાર, નહીં પીતો યાર.
કેમ પીવાની વાત અલગ હ, પણ હું એને હું કરી ચલ્યો ને આમ કરી મન કે તું કોણ, હું કર એવું બધું કરતો તો મને.
એવું કરતો?
તો
લેડો લેડો લેજો, એના પણ પેલા જવું પડશે.
ભટ્ટો જોવો માર તો, ભટ્ટો ને મરચું જ જો. ભટ્ટો મરચું જ ખાવું માર તો.
અત્યારે તો આવું પણ તો જ હું જોડી નહીં આવું, એ તો ખેર ખેર થાપો મારે.
એ ના મારે યાર, મારતો છે યાર.
આ બે જો તમારો છોકરો.
એટલે રોહિત્યા, હું કરો તું થયું તને?
હું તને રોકતો લે.
અરે ભટો મરચો વાત સાચી છે, તું અત્યારે નાટક નાટક નાટક.
આ ભટ્ટો મરચું જોવો. હા, ભટ્ટો મરચું જોવો. હું તને નહીં રોકતો. ભટ્ટો મરચું જોવો.
અરે તું તાર કાકાને મારે, તાર કાકાને મારે.
ભટ્ટો મરચું જો, ભટ્ટો મરચું. ભટ્ટો મરચું જો મારે, ભટ્ટો મરચું.
અલે ભાઈ ઉભા કરો ને, આ ચરબી છો કે ચરબી ચરિયા પી ગયું લાગે.
હા ઘોડા, તને ખબર પડે કે નહીં?
ભટ્ટો મરચું જો મારતો.
લાફો મારે તારા કાકાને.
ભટ્ટો મરચું જોવો.
અલે તું ના મારે.
ભટ્ટો મરચું જોવો. એ ભટ્ટો મરચું જો મારો.
ઓય એ ભાઈ, એક કામ કરજો, એક કામ કરો, અને પકડીને લઈ જઈએ પેલા તાંત્રિક પણ.
હેડો હેડો.
સેદુર, એ સેદુરજી,
ભટ્ટો મરચું જો.
હા રે રે,
અરે ભાઈ તમે એક કામ કરો ને, પેલા ફોન કરો ને, તાંત્રિક નો નંબર હોય તો કરો ફોન.
પેલો આપણો ભાઈબંધ હતો ને.
ઓહો, પેલો ગીધો ગીધો
હા
કીધા ફોન કરો.
મારા ભટ્ટો મરચું જુઓ.
અને હજી ભટો મરચું, ભટો મરચું. હા હા,
હા, ગીતાભાઈ,
ભટ્ટો મરચું જુઓ.
ભટો મરચું હોય તો હજી રાતે રખા ના પાડીએ કે રાતે ના રખડશો લે, રાતે ના રખડશો.
સેતુજી બોલું. હા, તમારું પેલું કોમ હતું, એક ભાઈને લઈને આવીએ હો. અને ભટો ને મરચું ને એવું બધું માગે, સેટિંગ કરી રાખજો ને.
ભટ્ટો મરચું.
એ તો લાઈ આવશું એટલે આપી દેશું અમે હો. એ હા.
ભટ્ટો મરચું જુઓ મારે.
હા, 10 મિનિટમાં આયા. હા,
શું કીધું ભાઈ, શું કીધું?
તૈયાર જ છે, બેહેલા જ છે,
ભટ્ટો મરચું.
બે એટલે પાટ ઉપર બે ને
આપણે મળી જશે. હા, તૈયાર જ બેહેલા જ છે.
ભટ્ટો મરચું.
અને ભટું મરચું, હજી ભટું મરચું, હજી ભટું મરચું. સાલ મેલતો ને રાતે રખડા ના પાડ્યો, રાતે ના રખડશો. મા ભાઈને કીધું તું યાર શેડુલજી કે તું રાતે ના રખડાય.
એટલે
મારો છોકરો કે ઓમ સર એવો નહીં, ઓમ ને આ ના લાય, લપ લાયા કે ના લાયા? આ તો આવો લપ લઈને આવી યાર.
હું તમને ફોન કરે ને એના મોરી મને પાછો વાળતો તો હું મને બી આલી.
હા તે તમને આલી?
તો એટલે જ દોરી આવતો નહીં હું.
અરે હું તો હાથું આમ તો હું અરે ગમત કરતા છે, હું ના મારમાં ભત્રીજો પણ આ હા ખા, હા ખા તું, હા ખા, તાર ભતમ મળતું કાઢીએ.
એ મારા ભતો મળતો તો. ભતો મળતો.
હા ખા, શાંતિ રાખ.
મારો ભતો મળતો જો.
શરદી કાઢા જોજે, શરદી કાઢા શેદુરિયા જોજે, શેદુરિયા જોજે, શરદી કાઢા.
હા, ભતો મળતો જો.
હા, શરદી કાઢે છે,
ભતો મળતો જો મારો.
શરદી કાઢે છે.
ભતો મળતો જો.
હા, શાંતિ રાખ, તને બીજું હાલવા લઈ જઈએ છીએ.
ભતો મળતો જો.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ભતો મળતો જો મારે.
હા ખા, હા ખા.
અને તો જેનું જ મરચું લીધું, મોટું લીધું હોત તો થોડું શીખવું એ લાગ, એટલે જતું એ રહો.
મરચું એ ખાઈ ગયું, કાળમાં આવ્યું શીખવું.
હા હા.
એ હજી જવાનો ઈરાદો નહીં, તને જોઈતું વસ્તુ તો તને આપી દીધું.
લઈ જવાનું,
ચમ
જીવ લઈને જવાનું છે.
બાબાજી, લાગે ભૂખ મરો હશે, આજે ભૂખ મરો હશે.
જીવ લઈને જવું હોય ને તો એક કોમ કરવું પડે તારે. કરે બોલ, જા આપણું સામાન લેતા પેલું.
બાબાજી, જીવ લઈને જવાનું કે હ પછી માં ભત્રીજા.
ગભરાશો નહીં, એ તો હું સંભાળું છું બધું.
ઓહો બાબાજી.
જીવ લઈને તો આજે ના જવા દઉં, કાલે ના જવા દઉં.
તારું નામ હું હોય એવું કહી દેજે મને.
ઢીંકા ચીંકા.
હા,
ઢીંકા ચીંકા.
જબરું લાવ્યું તું તો પાહુ. હા,
ઢીંકા ચીંકા.
એ પિક્ચર માં તો નહીં આવી ગયું.
આ જોજો બાબાજી, આવું કરે બાબાજી, મને રાતે ઊંઘવાય નહીં ગયા તું. બાબાજી અનુભવ કરો, નિકાલ લાવવો પડશે.
એનો રસ્તો તો કોક લાવવો પડશે. આ હવે છેલ્લો રસ્તો હ, જો મારાથી વળે ને તો હું વાળું, બરોબર?
વાળો તો પડશે બાબાજી, તમારે કોણ વાળશે મારે?
વાળવું તો પડશે.
એટલે તમારે જોડી આયા છીએ અમે, તમારી જૂની ઓળખાણ અમાર. બાબા, મને નક પોલીસ કરે.
વિધિમાં તમને ખબર ના પડો.
કરવા દે ભાઈ, એમ કરવા દે બાબાજી. આપણ ભત્રીજા હમો કરીએ એટલે
ફરજ ને પેવનું એમ.
કરો હા બાબાજી.
અર્થિંગ આટલા અડે લાગે.
બાબાજી આમ થશે ખરા?
જશે તો ખરા. માથા બારે લાગે. હા, માથા બારે તો લાગે છે હો.
ભુવા
બાબાજી કરજો. હા
પાવડિયા હલવો ને આજ તો દો.